વેરાવળ અને સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ વિભાગ દ્વારા મેગા ચેકિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પચાસથી વધુ ટીમોએ અચાનક ત્રાટકીને તપાસ શરૂ કરી. પોલીસ બંદોબસ્ત સાથે રહેણાંક તેમજ વાણિજ્યિક ઉપયોગમાં લેવાતી વીજ જોડાણોની વિગતવાર તપાસ કરવામાં આવી. વહેલી સવારથી જ શરૂ કરાયેલા અચાનક ચેકિંગથી આખા વિસ્તારમાં ખળભળાટ મચી ગયો. ચેકિંગ દરમિયાન ખાસ કરીને વીજ ચોરી કરતા તત્વોમાં ભારે ગભરાટ અને ફફડાટ જોવા મળ્યો હતો. સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારમાં મેગા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પચાસથી વધુ ટીમોએ અચાનક તપાસ શરૂ કરી, જેને લઈને વીજ ચોરી કરતા તત્વોમાં ગભરાટ ફફડાટ ફેલાયો. વાણિજ્યિક ઉપયોગમાં વીજ જોડાણની તપાસ કરવામાં આવી. ચેકિંગથી વિસ્તારમાં ખળભળાટ જોવા મળ્યો. સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારોમાં મેગા વીજ ચેકિંગ હાથ ધરાયું. પચાસથી વધુ ટીમોએ તપાસ કરી હતી અને મેગા ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં વીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. વાણિજ્યિક ઉપયોગમાં લેવાતી વીજ જોડાણોની તપાસ કરાઈ હતી. ગ્રામ્ય વિસ્તારોમાં મેગા વીજ ચેકિંગ હાથ ધરાઈ હતી. પચાસથી વધુ ટીમોએ અચાનક તપાસ કરી, જેને લઈને વીજ ચોરી કરતા લોકોમાં ભારે ખળભળાટ મચ્યો હતો. પચાસથી વધુ ટીમોએ તપાસ શરૂ કરી હતી. મેગા વીજ ચેકિંગ હાથ ધરાયું. વીજ ચોરી કરતા તત્વોમાં ભારે ફફડાટ. ગ્રામ્ય વિસ્તારમાં મેગા વીજ ચેકિંગ હાથ ધરાયું હતું.